હું એક છોકરીને ખૂબ પ્રેમ કરતો હતો. તે દેખાવમાં અત્યંત સુંદર અને હૃદયથી નરમ હતી, પણ મારા ઘરની આર્થિક સ્થિતિ નબળી હતી. આ કારણે તેના ઘરવાળાઓએ અમારા પ્રેમનો વિરોધ કર્યો અને તેના લગ્ન એક શ્રીમંત પરિવારમાં કરી દીધા. મને તેની ખૂબ યાદ આવતી. એક દિવસ હું તેને મળવા મુંબઈ તેના ઘરે ગયો. તે એકલી હતી. બહારથી તે ખુશ લાગતી હતી, પણ તેની આંખોમાં ઊંડું દર્દ છુપાયેલું હતું. અમે જૂના દિવસોની વાતો કરી. મને ખબર નહોતી કે તેણે મારા માટે એક સ્વેટર અને ખાવાનું ખરીદ્યું હતું, જેના માટે તેણે પોતાની કિંમતી વસ્તુ વેચી દીધી હતી. જ્યારે આ વાત ખબર પડી ત્યારે મારું દિલ તૂટી ગયું. નમસ્કાર મિત્રો, મારું નામ પ્રતીક છે. હું એક નાના ગામમાં રહેતો હતો. અમારા પડોશમાં સાયલી નામની છોકરી રહેતી હતી. અમે બાળપણથી મિત્રો હતા. સાથે કોલેજમાં ભણ્યા અને ધીમે ધીમે અમારી વચ્ચે ઊંડો પ્રેમ થઈ ગયો. અમારા ઘર નજીક હોવાથી અમે હંમેશા મળતા, કલાકો સુધી વાતો કરતા. કોલેજ પૂરું થયા પછી હું નોકરીની શોધમાં લાગી ગયો, કારણ કે અમે લગ્ન કરવા માંગતા હતા. પણ નોકરી ન હોવાથી સાયલીના ઘરવાળાઓએ અમારા સંબંધને ના પાડી. તેમને લાગ્યું કે મારી આર્થિક સ્થિતિ નબળી હોવાને લીધે સાયલીનું જીવન ખરાબ થશે, એટલે તેમણે સાયલીના લગ્ન એક શ્રીમંત શહેરમાં નોકરી કરતા છોકરા સાથે નક્કી કર્યા. સાયલી ખુશ નહોતી, પણ મજબૂરીમાં તેણે લગ્ન કર્યા. તેનો પતિ સારી નોકરી કરતો હતો, એટલે તેના માતા પિતા સંતુષ્ટ હતા. પણ સાયલીનો સાચો પ્રેમ તો હું જ હતો. હું તેને ભરોસો આપતો કે નોકરી મળશે અને અમે સાથે ખુશહાલ જીવન જીવશું. પણ તેના માતા પિતા સામે તે કંઈ બોલી શકી નહીં. તેના લગ્ન થયા અને તે મુંબઈ ચાલી ગઈ. હું ગામમાં રહી ગયો. હું ખૂબ ઉદાસ હતો, જાણે મારું જીવન ખતમ થઈ ગયું. મેં નોકરીની શોધ ચાલુ રાખી. 5-6 મહિના પછી મને સારી નોકરી મળી. મેં ખૂબ મહેનત કરી અને ધીમે ધીમે મારો પગાર વધ્યો. 2 વર્ષ થયા, પણ સાયલીની યાદો મારા દિલમાંથી નહોતી ગઈ. તે મુંબઈમાં ક્યાં રહે છે તેની ખબર તેના માતા પિતાને પણ નહોતી. 2 વર્ષથી તે માયકે નહોતી આવી. મારે તેને મળવું હતું, જાણવું હતું કે તે ખુશ છે કે નહીં. મારી એક સહેલીને તેનું સરનામું ખબર હતી. લગ્ન પછી સાયલીએ મને ક્યારે ફોન નહોતો કર્યો, જાણે તે દુનિયામાંથી ગાયબ થઈ ગઈ હોય. આખરે મેં મારી સહેલી પાસેથી સાયલીનું સરનામું માંગ્યું. તેણે ખૂબ વિચાર કર્યા પછી મને સરનામું આપ્યું. હું ભલે આર્થિક રીતે નબળો હતો, પણ સાયલીને જોવાની ઈચ્છાએ મને હિંમત આપી અને હું મુંબઈ ગયો. સરનામે પહોંચ્યો તો બહાર જોરદાર વરસાદ પડતો હતો. મેં રેઇનકોટ પહેરેલો હતો એટલે વધુ ભીંજાયો નહોતો, પણ ઘર ખૂબ મોટું અને શાનદાર હતું. મારા મનમાં ઘણા વિચારો આવતા હતા, અંદર જાવ કે પાછો વળું? પણ વરસાદ એટલો જોરદાર હતો કે હું ઊભો રહ્યો અને આખરે મેં દરવાજાની ઘંટી વગાડી. થોડીવાર પછી અંદરથી અવાજ આવ્યો, કોણ છે? મેં ધીમેથી કહ્યું, હું પ્રતીક છું, મારે સાયલીને મળવું છે. દરવાજો ખુલ્યો. સામે સાયલી હતી. અમારી નજરો મળી અને થોડી ક્ષણો માટે અમે ફક્ત એકબીજાને જોતા રહ્યા. પછી તેણે ધીમેથી કહ્યું, અંદર આવ. તેનું ઘર ખૂબ સુંદર હતું, દરેક વસ્તુ મોંઘી અને સજાવટથી ભરેલી. હું હેરાન રહી ગયો. તેણે મારો આદર સત્કાર કર્યો, બેસવાનું કહ્યું અને પોતે બહાર ગઈ. થોડી વારમાં તે એક સ્વેટર અને ખાવાનું લઈને પાછી આવી. આ પહેરી લે, ઠંડી લાગશે, તેણે કહ્યું. મેં જોયું કે જ્યારે તે અંદર હતી ત્યારે તેના ગળામાં મંગળસૂત્ર હતું, પણ હવે નહોતું. મેં પૂછ્યું, તારું મંગળસૂત્ર ક્યાં છે? તેણે હળવું હસીને કહ્યું, ઘરમાં ઉતારી દીધું. પછી અમે સાથે ખાવાનું ખાધું. તે શાંત હતી. તેના ચહેરા પર નકલી હાસ્ય હતું. મને સમજ ન પડ્યું કે તે ખુશ છે કે નહીં. મને લાગ્યું કદાચ તે હવે સુખી છે. મારો પ્રેમ તેના શરીર સાથે નહોતો, ફક્ત એ ઈચ્છા હતી કે તે ખુશ રહે. તેને હસતી જોઈને મને સુકૂન મળ્યું. અમે ઘણીવાર વાતો કરતા રહ્યા, એકબીજાની આંખોમાં જોતા રહ્યા. તેની આંખોમાં મારા માટે તે જ જૂનો પ્રેમ હતો. તે મને પોતાના સાસરિયાની વાતો કરવા લાગી. મારા પતિ મોટા બિઝનેસમેન છે, હંમેશા મીટિંગમાં રહે છે, વિદેશ જાય છે, અઠવાડિયામાં એક દિવસ જ ઘરે આવે છે. તે હસતી હતી, પણ તેની આંખોમાં દર્દ દેખાતું હતું. તેનું હાસ્ય ખોટું લાગતું હતું, જાણે તે કંઈક છુપાવતી હોય. મેં કહ્યું, એકવાર ગામ આવી જા, તારી મમ્મી તને યાદ કરે છે. તેણે કહ્યું, સમય મળે તો આવીશ.
હું નીકળ્યો. બહાર વરસાદ પડતો હતો. થોડે દૂર ગયો ત્યાં મારો એક જૂનો મિત્ર મળ્યો. તે તે વિસ્તારમાં રહેતો હતો. મેં તેને સાયલીનું ઘર બતાવીને કહ્યું, આ મારી જૂની મિત્ર છે, હવે અહીંયા રહે છે. મેં તેનો ફોટો બતાવ્યો. ફોટો જોઈને તે સ્તબ્ધ થઈ ગયો. તેણે ધીમેથી કહ્યું, દોસ્ત, દોસ્ત, તેનું જીવન ખૂબ મુશ્કેલ બની ગયું છે. તેનો પતિ તેને ખૂબ તકલીફ આપે છે, તેની સાથે ખરાબ વર્તન કરે છે અને તેની પાસે હવે કોઈ રસ્તો નથી. પછી તેણે મારી સોના ચાંદીની દુકાન છે. થોડીવાર પહેલાં તેણે પોતાનું મંગળસૂત્ર 2000 રૂપિયામાં ગીરવે મૂક્યું હતું અને આજે તે પૈસાથી સ્વેટર અને ખાવાનું ખરીદવા ગઈ હતી. આ સાંભળીને હું સ્તબ્ધ થઈ ગયો. તેણે મારી કાળજી માટે પોતાનું મંગળસૂત્ર ગીરવે મૂક્યું. હું દોડતો પાછો તેના ઘરે ગયો. દરવાજો અડધો ખુલ્લો હતો. અંદર સાયલી મારો ફોટો સીનામાં ચોંટાડીને રડતી હતી. તેના આંસુ ફોટા પર પડતા હતા. હું તેની સામે ઊભો રહ્યો. અમારી નજરો મળી અને બધું થંભી ગયું. હું લાગણીમાં વહી ગયો. સાયલી, સાયલી, તું મારી સાથે શા માટે જુઠ્ઠું બોલી? આ સ્વેટર, ખાવાનું, તે આ બધું શા માટે કર્યું? તે રડવા લાગી. પછી તૂટેલા શબ્દમાં બોલી, પ્રતીક, પ્રતીક, મારું સાસરું શરૂઆતમાં સારું હતું, પણ પછી મારા પતિએ મને ખૂબ તકલીફ આપી. મારી પાસે ઘરે પાછા જવાનો રસ્તો નહોતો. લોકો શું કહે, એટલે હું અહીંયા રહેતી હતી. તેની વાતે મારું દિલ ચીરાઈ ગયું. હું તેની પાસે ગયો અને તેને બાહોમાં ભરી લીધી. અમે બંને રડતા રહ્યા. તે પળે ન સમાજનો ડર હતો, ન દુનિયાની ચિંતા. બસ બે તૂટેલા દિલ એકબીજામાં સુકૂન શોધતા હતા. મેં તેની આંખોમાં જોઈને કહ્યું, સાયલી, શું તું મારી સાથે આવીશ? હું આજે પણ તને એટલો જ પ્રેમ કરું છું. શું તું મારી સાથે લગ્ન કરીશ? સાયલી ફૂટી ફૂટીને રડવા લાગી અને મને ગળે લાગી. તેના આંસુ તેનો જવાબ હતા. હું તેને લઈને ગામડે પહોંચ્યો. તેના માતા પિતાએ તેને જોઈને ખુશી અનુભવી, પણ જ્યારે સાયલીએ પોતાની વાત કરી તો તેઓ સ્તબ્ધ થઈ ગયા. મેં કહ્યું, હું આજે પણ સાયલીને પ્રેમ કરું છું. કૃપા કરીને અમારા લગ્ન કરાવો. તે મારા માટે હંમેશા એ જ રહેશે.
તેમની આંખો ભીની થઈ ગઈ. તેઓ બોલ્યા, બેટા, તારો જેવો માણસ અમે પહેલાં ન ઓળખ્યો, એ અમારી ભૂલ હતી. ગામના લોકોએ પણ અમારા પ્રેમની પ્રશંસા કરી. અમારા લગ્ન થયા, સાદા પણ લાગણીઓથી ભરેલા. આજે અમે બંને શહેરમાં રહીએ છીએ, જ્યાં હું નોકરી કરું છું. અમારું ઘર નાનું છે, પણ પ્રેમથી ભરેલું છે. અમે બંને નોકરી કરીએ છીએ, એકબીજાની ખુશી અને દુઃખમાં સાથે રહીએ છીએ. સાયલીને હવે પોતાનું આત્મસન્માન પાછું મળ્યું છે અને તે ફરીથી જીવન જીવે છે. મિત્રો, આ વાર્તા શીખવે છે કે સાચો પ્રેમ દેખાવ કે શ્રીમતથી નથી, પણ દિલથી થાય છે. પ્રેમ એ છે જે મુશ્કેલીઓમાં પણ સાથ નિભાવે. દોસ્તો, આ પ્રેમ કહાની તમને કેવી લાગી? જો સારી લાગી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો. ફરી મળીએ મિત્રો આવતીકાલે. ધન્યવાદ મિત્રો.